અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, સુપરવાઇઝર સાહેબશ્રીઓ અને મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, જીવન તો દરેક જીવે છે, પરંતુ મૃત્યુ પછી પણ યાદ રહી જાય તેવું જીવન તો કેટલા લોકો જ જીવે છે. આજે આપણે એક એવા જીવનને નમન કરવા માટે એકત્ર થયા છીએ કે જેનું નામ લેતા સમગ્ર વિસનગર ગૌરવ અનુભવે છે. સાંકળચંદ શેઠ એક એવા વ્યક્તિત્વ હતા કે જે એક સમય માટે નહીં, પરંતુ પેઢીઓ માટે જન્મતા હોય છે. તેમનું જીવન એક સંદેશ હતું. તેઓ માનતા હતા કે પદ મેળવવામાં મહાનતા નથી, પરંતુ લોકોના હૃદયમાં સ્થાન બનાવવું એક એ જ સાચી મહાનતા છે. તેમની પાસે કોઈ રાજકીય પદ ન હતું, પરંતુ તેમણે વિસનગરના લોકોનું મનપદ પ્રાપ્ત કર્યું હતું. આધુનિક વિસનગરના ઘડવૈયા, શિલ્પી, વિશ્વકર્મા અને કર્મયોગી જેવા હુલામણા વિશેષણોથી નવાજ્યા છે એવા સાંકળચંદ શેઠના જીવન અને કવનમાંથી આવનારી પેઢીને પ્રેરણા મળે એવી શ્રદ્ધા સાથે હું તેમના જીવન પર પ્રકાશ પાડવા માંગુ છું. સાંકળચંદ શેઠનો જન્મ તારીખ અઠ્યાવીસ બે ઓગણીસો નવના રોજ વિસનગરના કાળીદાસ જેઠાભાઈ પટેલને ત્યાં થયો હતો. તેમનું પ્રાથમિક શિક્ષણ વિસનગરની જીડી હાઈસ્કૂલમાં ધોરણ ત્રણ સુધીનું જ હતું. તેઓ વધારે ભણ્યા ન હતા, પરંતુ તેમનામાં કોઠાસૂઝ ખૂબ જ વધુ હતી. યુવા વયે તેમના લગ્ન ઉમિયાબેન સાથે થયા. તેમને ચાર પુત્રીઓ અને એક પુત્ર હતો. સાંકળચંદ શેઠ તે સમયે સ્ત્રી શિક્ષણના હિમાયતી હતા, માટે તેમણે પોતાની ચારે પુત્રીઓને વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલયમાં દાખલ કરી અને સ્ત્રી શિક્ષણની પહેલ પોતાના ઘરથી જ શરૂઆત કરી. કે સાંકળચંદ શેઠમાં પોતાના વતન માટે, પોતાના દેશ માટે અને પોતાના રાષ્ટ્ર માટે કંઈક કરવાની સાચી ભાવના હતી. જ્યારે તેમના પિતાશ્રી માર્કેટમાં કાપડની પેઢી ધરાવતા હતા, માટે તેમના પિતાશ્રીએ સાંકળચંદ શેઠને યુવા વયની ઉંમરે લાકડાની લાટીમાં વ્યવસાય અર્થે મૂક્યા, પરંતુ તેમનું ચિત્ત રાષ્ટ્રીય ચળવળમાં, સ્વાતંત્ર્યની લડતમાં અને દેશને આઝાદ કરાવવામાં જ હતું, માટે તે દેશ સેવાના કાર્યમાં જોડાયા. છ એક ફૂટની ઊંચાઈવાળો, મજબૂત બાંધો, ગાંધી ટોપી, ટૂંકી અને છૂટી પાટલીવાળી ધોતી, ઇસ્ત્રી વગરનો ખાદીનો ઝભ્ભો, પગમાં ચપ્પલ, સુહામણું વ્યક્તિત્વ, ચાલમાં શૌર્ય, આંખમાં ઉજાસ, ચહેરા પર સ્મિત અને હૈયામાં માનવતા, ગરીબો પ્રત્યેની લાગણી, લોકસેવાની પ્રબળ ઈચ્છા અને રાજકારણમાં મોખરે જેવા બહુગુણો સાથે પ્રતિભાશાળી વ્યક્તિ એ જ વિસનગરનું ગૌરવ હતું. જે ઇન્સાન પોતાનો લાભ શોધે છે એ વેપારી અને જે સમાજનું શોધે એ સેવા યાત્રી. કે સાંકળચંદ શેઠ સૌ પ્રથમ સ્વાતંત્ર્યની લડતમાં સેનાની તરીકે જોડાયા. તે ઘણી વખત જેલમાં પણ ગયા. તેમને પોતાના વિસનગર શહેર માટે કંઈક કરવાની સાચી અને સખત પ્રબળ ઈચ્છા હતી. હૃદયના ધબકારા વધી જાય એક એવો પ્રસંગ કે જ્યારે ઈસવીસન ઓગણીસો બેતાલીસના હિન્દ છોડો ચળવળના એ દિવસો હતા કે જ્યારે તારીખ પચીસ બાર ઓગણીસો બેતાલીસના દિવસે સત્યાગ્રહના કાર્યક્રમ માટે બધા લોકો પારેખપોળની નજીક ચબુતરા પર એકઠા થયા હતા. ઇન્કલાબ જિંદાબાદ અને કરે યા મરેના બુલંદ નારાઓથી બજાર ગુંજી ઉઠ્યું હતું. ત્યાં એક પોલીસ પોતાની બે નાળની બંદૂક ભરેલી સાથે લઈને આવે છે અને સાંકળચંદ શેઠની છાતી સામે તાકે છે કે ગોળામાં આંગળી ફેરવીને રૂઆ કુવા ઊભો હતો. ત્યાં સાંકળચંદ શેઠે પોતાના જબ્બાના બટન ખોલીને લલકારે છે કે લે છોડ ગોળી, ચલાવ તારી ગોળી, હું ઝીલવા માટે તૈયાર છું. થોડી વાર માટે હુસાતુસી થાય છે, ભાગમ ભાગી થાય છે, બંદૂકમાંથી ગોળી છૂટે છે અને ગોવિંદરાવ ઉત્તરાખંડની ઝાંકમાં આર પાર નીકળી જાય છે. તે સમયે તેમને અમદાવાદની વીએસ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. તે સમયે તેમનું ઘણું બધું લોહી વહી ગયું હોવાથી સાંકળચંદ શેઠે પોતાનું લોહી આપ્યું હતું. તેમને સાજા કરવા માટે તે રાત દિવસ ઝઝૂમ્યા હતા, છતાં તે તેમણે બચાવી શક્યા ન હતા. માટે સાંકળચંદ શેઠે તેમના પરિવારને જીવન પર્યંત હૂંફ અને સહિયારો આપતા રહ્યા. આ પ્રસંગમાં સાંકળચંદ શેઠની રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને સાથી કાર્યકર માટેની હમદર્દી બારોબાર જોવા મળે છે. એક નાનામાં નાના કાર્યકર માટે પણ સાંકળચંદ શેઠને આટલી ભાવના હતી, માટે તો સાંકળચંદ શેઠે સૌ કાર્યકરોના દિલ જીતી લીધા હતા. કે આ વિશ્વમાં, આ વિસનગર શહેરમાં જો સહકારી પ્રવૃત્તિનું પાનું જો કોઈ પ્રથમવાર બાંધ્યું હોય તો તે સાંકળચંદ શેઠ હતા. સાંકળચંદ શેઠે વિસનગરમાં મજૂર સહકારી મંડળીની સ્થાપના કરી, વિસનગર ખરીદ વેચાણ સંઘની સ્થાપના કરી, વિસનગર માર્કેટ યાર્ડની સ્થાપના કરી, હરિજન મજૂર સહકારી મંડળીની સ્થાપના કરી, વિસનગર નાગરિક સહકારી બેંકની સ્થાપના કરી, વિસનગર કોઓપરેટિવ સ્પિનિંગ મિલની સ્થાપના કરી અને હજારો કામદારોને રોજીરોટી પૂરી પાડી. તેમણે અનાથ બાળકો માટે અનાથ આશ્રમની સ્થાપના કરી, જન કલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી અને જનસેવાનો વિસ્તાર કર્યો. રૂપિયા પાંચની તદ્દન મામૂલી ફીથી પ્રસૂતિ માટે.
હોસ્પિટલો તેમણે શરૂ કરી. આમ તેમના જીવનમાં જનસેવા, સમાજ સેવા અને કાર્ય સાધનાની એક લાંબી રફતાર હતી કે શિક્ષણથી જ સમાજ સુખી થઈ શકે છે એ વાતની પ્રતીતિ જ્યારે સાંકળચંદ શેઠને થાય છે ત્યારે તેઓ ઉત્તર ગુજરાતમાં અનેક શૈક્ષણિક સંસ્થાઓ અને છાત્રાલયો સ્થાપી, પાળી, પોષી અને તેનું જીવન પર્યંત સંવર્ધન કરતા રહ્યા. તેમની છેલ્લી ઈચ્છા હતી કે વિસનગરમાં એક યુનિવર્સિટીનું નિર્માણ થાય. જ્યારે ઉત્તર ગુજરાતમાં વિસનગરમાં યુનિવર્સિટીનું નિર્માણ થાય એ વાત જ્યારે સરકાર સામે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમણે સરકારને કહેલું કે વિસનગરમાં યુનિવર્સિટી સ્થાપો અને તેના માટે જોઈતી જરૂરી જમીન અમે દાન આપીશું. પરંતુ તેમનું આ સ્વપ્ન તેમના જીવન દરમિયાન પૂરું ન થઈ શક્યું. પણ કુદરતની જ કરામત તો જુઓ કે સાંકળચંદ શેઠના અવસાન પછી સ્વર્ગસ્થ ભોળાભાઈ પટેલે સાંકળચંદ પટેલ શિક્ષણ સંકુલ ઊભું કર્યું અને સાંકળચંદ શેઠના પૌત્ર પ્રકાશભાઈ પટેલના સતત પ્રયત્નથી વિસનગરને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી મળી અને તેમના દાદાનું યુનિવર્સિટીનું સ્વપ્ન તેમના પૌત્ર પ્રકાશભાઈ પટેલે પૂરું કર્યું. કે ભગવદ્ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે નહીં જ્ઞાને સંદેશામ પવિત્રમિહ વિદ્યતે, અર્થાત આ જગતમાં જ્ઞાનથી ચડિયાતું કશું જ નથી, માટે તું કોઈ જ્ઞાની પુરુષ પાસે જા અને જ્ઞાન મેળવ. સાંકળચંદ શેઠે ભગવદ્ ગીતાના આ મર્મને ખૂબ બરાબર પચાવ્યો હતો કે એક ત્રણ ચોપડી ભણેલા માણસની કેટલી દીર્ઘ દ્રષ્ટિ અને સૂઝ કે જે પોતાની રાજ્યની, પોતાની પ્રજાને પોતાની ભાષાનો પ્રથમ વિશ્વકોશ આપી શકે છે. કે સાંકળચંદ શેઠે આપણા વિસ્તારની પાણીના અછતના પ્રશ્નને તેમની પુત્રી શાંતાબેન સાથે લઈને તે વખતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી સામે અસરકારક રજૂઆત કરી. તેના પરિણામ સ્વરૂપે આપણા વિસ્તારમાં ખેતી અને પીવાના પાણી માટેની જીવાદોરી સમાન આપણને ધરોઈ યોજના મળી. એક મુઠ્ઠી ઉછેરો માનવી, અદના સમાજ સેવક, સાચો પીરમ પેરવણીકાર, ગરીબોનો હમરાવ અને વિસનગરનો શિલ્પી એવા સાંકળચંદ શેઠે તારીખ અઠ્યાવીસ અગિયાર ઓગણીસો પંચ્યાસીના સાંજે વિસનગરની ધરતી પરથી વિદાય લીધી ત્યારે આખું વિસનગર શોકમગ્ન બની ઉઠ્યું હતું અને તેમની અંતિમ યાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મહામૂલ્ય રતન તેમના કાર્યોથી સદાય આપણી વચ્ચે જીવંત રહેશે અને આવનારી દરેક પેઢીને તેમના જીવન અને કવનમાંથી પ્રેરણા મળતી જ રહેશે અને તેમના કાર્યોને યાદ કરી હું મારી જાતને ધન્ય સમજીને કોટી કોટી વંદન કરું છું. કે ગુણથી ભરેલા ગુણજન દેખી હૈયું મારું નૃત્ય કરે, ગુણથી ભરેલા ગુણજન દેખી હૈયું મારું નૃત્ય કરે, સાંકળચંદ દાદાના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ઘ્ય કરે. અને અંતને ગઝલકાર શાયરાના શેરને ટાંકીને હું મારી વાણીને વિરામ આપું છું કે કામ એવા કર કે કામ એવા કર કે હૈયે હર્ષની હેલી ચડે, કામ એવા કર કે હૈયે હર્ષની હેલી ચડે, મોતના મોઢામાંથી જિંદગી વરસી પડે, જિંદગી વરસી પડે. અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આર્ચી. બહુ સુંદર ભાષાની અંદર આજે આખું સાંકળચંદ દાદાનું જીવન ચરિત્ર તમે અમારી સમક્ષ મૂક્યું એ બદલ ઓફિસ તરફથી તમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનવામાં આવે છે.